જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે લસણિયા રીંગણા ભરેલા બનાવવાના છીએ. તો જો મેં આ સાઈઝના લઈ લીધા છે, મીડિયમ સાઈઝના. હવે આને આપણે કટ કરીશું અને આ રીતે કટ લગાવવાનો ઉપરની સાઈડ, આખો નથી લગાવવાનો, પાછળ આટલો ભાગ છોડી દેવાનો છે. આ રીતે આવી રીતે બધા જ કરી લેવાના છે. હવે આપણે આમાં મસાલો ભરી દઈશું. આપણે લસણની ચટણી બનાવી હતી, આમાં કંઈ છે નહીં બીજું, મીઠું, મરચું અને લસણ છે. એને આપણે સરસ થોડું થોડુંક લઈને અને આ રીતે આપણે ભરવાનું. આ રીતે થોડુંક આમ અને થોડું આવી રીતે. આપણું રીંગણ તૂટી ન જાય એનું ધ્યાન રાખવાનું. આ રીતે સરસ ભરી લેવાનું. જુઓ, તો આપણે બધા જ રીંગણા આવી રીતે લસણની ચટણી ભરીને તૈયાર કરી લઈશું. જો આપણે બધા જ રીંગણમાં લસણની ચટણી ભરીને તૈયાર કરી લીધા છે. હવે એને આપણે સ્ટીમ કરશું. આપણે સ્ટીમરમાં પાણી મૂકી દીધું છે ઉકળવા માટે પહેલેથી જ. હવે આપણે આ સ્ટીમ કરી લઈશું. જો, અને આપણે ઢાંકી દઈશું 15 મિનિટ માટે. આપણા રવૈયા થઈ જાય પછી આપણે આને વઘારીશું. ચલો આપણે ચેક કરીશું આપણા રીંગણા અને બટેકા સોફ્ટ થયા છે કે નહીં. તમે જોઈ શકો છો આપણું રીંગણું સરસ પાકી ગયું છે. તો હવે આપણે આના મસાલા કરીને વઘારીશું. આપણે પહેલાં મરચાં ખાવા હતા તો થોડાક એક બે તળી લઈએ, પછી આપણે રીંગણા વઘારવાનું ચાલુ કરીએ. ચલો આપણે આમાં રાઈ એડ કરીશું. હવે આપણે આમાં જીરું એડ કરીશું. થોડુંક આપણે અજમો પણ એડ કરીશું તો આપણું ડાયજેશન સારું રહે. અને થોડીક આપણે મેથી દાણા. હવે આપણે હિંગ એડ કરીશું. હવે આપણે ટમેટાની આ ડુંગળીની ગ્રેવી એડ કરી દઈશું. હવે આપણે મરચાં અને લસણ કર્યું હતું એ નાખી દઈશું. આપણી લસણ મરચાંની જે વધેલી પેસ્ટ હતી, આટલી વધી હતી મારા રીંગણા ભરીને પછી, તો આ પણ આપણે સાથે સાથે એડ કરી દઈશું. આપણે આદુ એડ કરીશું પણ અત્યારે નહીં, આ ગ્રેવી પાકે ને ત્યારે, કેમ કે આદુ આપણે પછીથી એડ કરીએ ને તો આદુનો પ્રોપર ટેસ્ટ આવે આપણને કે શાકમાં આપણે આદુ એડ કર્યું છે. જો પહેલાં તેલમાં જ આપણે એડ કરી દઈશું તો એનો પ્રોપર ટેસ્ટ નથી આવતો. આપણી ગ્રેવીને હવે આપણે પાકવા દઈશું. તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરશું. બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આ બધું આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને પાકવા દઈશું. આપણી ગ્રેવી પાકી ગઈ છે તો હવે આપણે બધા આમાં રનિંગ મસાલા એડ કરી દઈશું. આપણે આમાં નમક એડ કરશું. નમક તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, કેમ કે મેં પહેલાં લસણની જે ચટણી વાટી હતી એમાં બી એડ કર્યું હતું. હવે આપણે હળદર એડ કરીશું.
ધાણા જીરું, લાલ મરચું પાવડર. મેં લીલા મરચાં પણ એડ કર્યા છે, એટલે લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરજો. તો આપણે મિક્સ કરી લઈશું. હવે હમણાં થોડુંક આપણા મસાલા સારી રીતે પાકી જાય એના માટે આપણે થોડું પાણી એડ કર્યું છે. હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે, તો આપણે આપણા રીંગણા બટેકા જે લસણથી ભરીને રાખ્યા હતા ને એ બધા એક પછી એક આપણે એડ કરી દઈશું. જો હવે આને મિક્સ કરવાની ટીપ્સ શીખવાડું. આપણે ઉલટ પુલટ આવી રીતે કરવાના, જુઓ આમ, એટલે આપણા રીંગણા બટેકા તૂટી ના જાય અને સરસ રીતે કોટ થઈ જાય. જો આ રીતે. હવે આમાં ગરમ પાણી આપણે થોડુંક એડ કરવાનું છે. બસ આટલું ગરમ પાણી એડ કરીને તમારે જે પ્રમાણે ગ્રેવીવાળા જોઈતા હોય કે તમારે વધારે રસાવાળા જોઈએ છે તો તમારે એ પ્રમાણે એડ કરવાનું, જેવી તમારા શાકની ક્વોન્ટિટી. મેં અહીંયા બહુ રસાવાળા નથી કર્યા, આટલા બસ ઘટ રહે. હવે આને આપણે પાકવા દઈશું, 5 મિનિટ ઢાંકીને રાખી મૂકશું. આપણે આને 5 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ હતી. હવે આપણે આમાં થોડું આદું ક્રશ કરી લઈશું. આદુનો પ્રોપર ટેસ્ટ લેવો હોય ને તો પછીથી જ એડ કરવાનું. બસ આટલું જ આપણે એડ કરીશું. હવે આપણે મિક્સ કરી લઈશું. બસ એક જ મિનિટ આપણે ઢાંકીને રાખવાનું છે, પછી આપણું શાક રેડી. ફાઇનલી આપણા લસણીયા રીંગણા અને બટેકા બનીને રેડી થઈ ગયા છીએ. તો કેવા લાગ્યા તમને મારો વિડીયો? આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.